It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
આપણા બાળકોને નાનપણથી જ કોઈ પણ અજાણી વ્યક્તિઓથી સાવચેતી રાખવાનું શીખવવા માટે મારા વર્ગખંડમાં એક નાનો એવો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં પ્રાથમિક સમજ આપી અને કોઈ પણ અજાણી વ્યક્તિ તમારી આજુબાજુમાં આવે તો શું કરવું એની સમજ આપી એક નાની એવી પ્રસ્તુતિ કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ જે અત્યારે એક અજાણી વ્યક્તિ છે એ બાળકો પાસે જાય છે.
ત્રગડે ત્રણ મોટા થાય કે બગડે બે મોટા થાય? તગડે ત્રણ. અને ત્રણ અને બે માંથી નાનું કોણ થશે? ચાલો, આ તગડે ત્રણ નાના કે બગડે બે નાના કે ઓછા? ત્રણ ઓછા થશે કે બે ઓછા થશે? બે. Very good. અને બે થી ઓછા એક. હાલો, આ એક, બે અને ત્રણ, આમાંથી બધાયથી નાનું કોણ? એક. સરસ. અને એક, બે અને ત્રણ એમાં બધાયથી મોટું? આ એક, બે અને ત્રણ, આમાં બધાયથી મોટું ત્રણ. Very good. ચાલો, હવે ત્રણ હતા આપણી પાસે, હે, અને પાછું આપણને એક આપ્યું. ચલો, લાલ કલર વાળા અત્યારે આઉટ થઈ ગયા છે. લાલ કલર સિવાયના આપણે હવે રમત રમશું. લીલો કલર, સફેદ કલર. ચલો, કેસરી અને કાળા કલર વાળા આઉટ થઈ ગયા છે. વચ્ચે ભેગા થઈ જાઓ, કેસરી ને કાળા કલર વાળા. ચલો, હવે ત્રણ રંગ બાકી રહ્યા છે, લીલો, સફેદ અને કથ્થઈ. ચાલો, કથ્થઈ કલર, સફેદ કલર, લીલો કલર, ગ્રીન કલર, લીલો કલર. ચાલો, સફેદવાળા આઉટ.